કૃષ્ણ કનૈયા લાલ કી જય. જા રે જા કનૈયા હવે ઘરે જા, જા રે જા કનૈયા હવે ઘરે જા. હવે નથી નાનો કાના કાંઈક ડાયો થા, જા રે જા કનૈયા હવે ઘરે જા. મારે માથે જળનું બેડું મારાથી સેવાય નહીં, જસોદાના લાલને મારાથી કહેવાય નહીં. ખાલી બેડું લઈને રાધા ઘરે પાછી જાય, ખાલી બેડું લઈને રાધા ઘરે પાછી જાય. જા રે જા કનૈયા હવે ઘરે જા. રાધા કાનનો પ્રેમ જોઈને જસોદા હરખાય, કાન કુંવરનું માગું લઈને રાધા ઘરે જાય. રાધાજીની માએ ચોખ્ખી પાડી ના, રાધાજીની માએ ચોખ્ખી પાડી ના. જા રે જા કનૈયા હવે ઘરે જા. ગોરી ગોરી રાધાને કંચન વર્ણી કાયા, કાળો કાળો કાનુડોને માખણ ચોરી ખાધા. માખણ ચોરી ખાય એના માગા પાછા જાય, માખણ ચોરી ખાય એના માગા પાછા જાય. જા રે જા કનૈયા હવે ઘરે જા. ઘેર આવ્યો કાનુડો માં ઠપકો દેવા લાગ્યા, માખણ ચોરી ખાધા તેથી માગા પાછા આવ્યા. માખણ ચોરી ખાય એના સગ પણ ન થાય, માખણ ચોરી ખાય એના સગ પણ ન થાય. જા રે જા કનૈયા હવે ઘરે જા. બંસરી લીધી હાથમાં ને ચૌદ ભુવન ગજાવ્યા, બંસરીના નાદે રાધા દોડી દોડી આવ્યા. માતા ભલે ના પાડે પણ આપણા સગપણ પાકા, માતા ભલે ના પાડે પણ આપણા સગપણ પાકા. જા રે જા કનૈયા હવે ઘરે જા.
નંદ બાવાના બેટડાને રાધા લાગે પાય, નંદ બાવાના બેટડાને રાધા લાગે પાય. જા રે જા કનૈયા હવે ઘરે જા. વૈષ્ણવની આ વિનતી વાલા પ્રેમથી સ્વીકારો, દયા કરીને દર્શન વાલા વેલા અમને આપો. દર્શન કરવાથી મારી આંખો પાવન થાય, દર્શન કરવાથી મારી આંખો પાવન થાય. જા રે જા કનૈયા હવે ઘરે જા. કૃષ્ણ કનૈયા લાલ કી જય.